તો આ તરફ માવઠાની આગાહીને જોતા કેરી પકવતા ખેડૂતો પણ ચિંતિત છે. હવામાન વિભાગે બે દિવસ દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. આથી કેરીના પાકને નુકસાન થવાની પણ સંભાવના છે. વલસાડ, નવસારી, સુરત અને ભરૂચમાં હળવાથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે અને જો વરસાદ પડશે તો કેરીના પાકને મોટા પાયે નુકસાન થશે. આ પહેલા પ્રતિકૂળ વાતાવરણથી આંબામાં ફળ એક મહિનો મોડા અને ઓછા આવ્યા હતા. કેસર કેરીનું ઉત્પાદન પણ પચાસ ટકા ઓછું થવાનું અનુમાન છે. કૃષિ નિષ્ણાંતોના મતે કેસરના આંબામાં મોર બેસવાના સમયે જરૂર મુજબનું ગરમ વાતાવરણ ન મળવાને કારણે ફ્લાવરિંગની પહેલી સિઝનમાં બહુ ઓછા ફળ બન્યા છે અને પ્રતિકૂળ વાતાવરણના કારણે બીજી સાયકલ પચાસથી સાઠ દિવસ મોડી છે. એવામાં હવે કમોસમી વરસાદની આગાહી કરાઈ છે, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો.
કમોસમી વરસાદની આગાહીને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેરી પકવતા ખેડૂતોમાં ચિંતા પેસી છે. દક્ષિણ ગુજરાત ખાસ કરીને બાગાયતી પાકમાં કેરીનો પાક લગભગ વલસાડ, નવસારી, સુરત થઈને એંસીથી પંચ્યાસી હજાર એકરમાં કેરીના બગીચાઓ છે અને જે રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે જે રીતે સર્ક્યુલેશન આવી રહ્યું છે અને વરસાદની જે રીતની ઝાપટાની આગાહી થઈ છે, સ્વાભાવિક છે કે કમોસમી વરસાદ આવે એટલે ખેડૂતોને ચિંતા થાય. અને હાલમાં જે રીતે કેરીનો પાકના મરવાઓ તૈયાર છે અને ખાસ કરીને આ વર્ષે સતત બે માવઠા થવાને કારણે તમે જુઓ તો માર્ચ મહિનામાં પણ જે રીતે માવઠું થયું એને કારણે જે મોર આવ્યા પછી જે ખાસ કરીને મરવાનું જે સેટિંગ થવું જોઈએ ન થવાને કારણે આજે પણ દક્ષિણ ગુજરાતમાં માંડ ત્રીસથી પાંત્રીસ ટકા પાક કેરીનો છે અને એવા સમયે ફરી પાછું જ્યારે માવઠાની આગાહી થઈ રહી છે ત્યારે ખેડૂતોમાં ભારે ચિંતા છે અને ખાસ કરીને આ જો માવઠું ભારે વરસાદ જો થઈ શકે.